રાજુલા પંથકમાં વનતંત્રની કામગીરી સામે ઉઠ્યા સવાલો. અવારનવાર ટ્રેન નીચે કપાઈ રહ્યા છે ગૌરવ સમા સિંહો. રાજુલાના ટોળિયા નજીક ટ્રેનની ટક્કરથી ઈજા પામેલી સિંહણે સારવાર દરમિયાન દમ તોડ્યો. પૂર્વ ધારાસભ્ય શ્રી અંબરીશ ડેરે ઉઠાવ્યા સવાલો. એક મહિનામાં 3 અને છેલ્લા 6 મહિનામાં 7 સિંહો ટ્રેન નીચે કપાયા. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે પ્રાણીઓમાં સિંહ હું છું, તો પણ આ સરકાર ગંભીર નથી. રાજુલા પંથકમાં સેન્ચુરી પાર્ક વિકસાવો તો સિંહોનું સંવર્ધન થાય અને લોકોને રોજગારી મળે. વધુમાં અંબરીશ ડેરે કહ્યું છે કે આગામી દિવસોમાં સિંહોને બચાવવા જનજાગૃતિ આંદોલન કરવું પડશે, ત્યારે જ નિંદાધીન તંત્ર જાગશે.
નમસ્તે મિત્રો, હું છું આપનો મિત્ર અંબરીશ ડેર. આજે ફરી વખત સિંહોના મૃત્યુ બાબતે વાત કરવા માટે આ બધા વચ્ચે ઉપસ્થિત થયો છું. ગઈકાલે ફરી વખત મારા રાજુલા મત વિસ્તારની અંદર ટ્રેન નીચે સિંહનું આવી જવાથી મૃત્યુ થયું છે. મને વાત નથી સમજાતી કે છેલ્લા એક મહિનામાં અમરેલી જિલ્લામાં ત્રીજો બનાવ અને છેલ્લા 6 મહિનામાં આ સિંહ મરવાનો 6 કે 7મો બનાવ, છતાં પણ કોઈના પેટનું પાણી કેમ હલતું નથી? ભગવાન કૃષ્ણે સ્વયં ગીતાજીમાં એવું કહ્યું છે કે સિંહમાં હું છું. એક બાજુ સિંહને બચાવવા માટે આટલા ધમપછાડા કરીએ છીએ, આટલી વસ્તી સિંહોની વધી છે, તો આવી દુર્ઘટનાઓ અટકાવવા માટે કેમ આગળ આવતા નથી? આક્રોશ સાથે કહું છું કે 2 મહિના પહેલા જ્યારે એક સિંહણનું આ રીતે મૃત્યુ થયું, સરકારમાં મંત્રીશ્રી સાથે વાત કરી, એમણે પણ યોગ્ય કરવાની બાહેંધરી આપી. તેમના અધિકારીઓ જવાબ લેખિતમાં એવો આપે છે કે કોઈ સિંહ ટ્રેનની નીચે આવીને કપાઈને મર્યો નથી. મંત્રીશ્રી સ્વીકારે, અધિકારીઓ ના પાડે. આ કયા પ્રકારની સ્થિતિ આ સરકારમાં સર્જાય છે મને સમજાતી નથી. ગત 5 વર્ષમાં ધારાસભ્ય પદે જ્યારે કાર્યરત હતો ત્યારે વિધાનસભાના મોટાભાગના સત્રોમાં મેં એવું કહ્યું છે કે સિંહને રહેવા માટે રાજુલા વિસ્તાર, અમરેલી વિસ્તાર સારામાં સારી રીતે અનુકૂળ આવ્યો છે. આટલા મોટા ઉદ્યોગો રાજુલા જાફરાબાદમાં હોવા છતાં પણ આટલા બધા સિંહોની સંખ્યા ત્યાં છે. સિંહ પ્રેમીઓ ખૂબ ખુશ છે, લોકો પણ ખુશ છે. ભલે પોતાના માલઢોરની કદાચ નુકસાની કરવી પડતી હોય તો પણ લોકો સિંહને પોતાના વિસ્તારમાં જોઈને ખુશ છે. ત્યારે એની જાળવણી શા માટે સરકાર કરતી નથી? મેં અગાઉ કહ્યું છે એ મુજબ સેન્ચુરી પાર્ક ત્યાં જાહેર કરો.
ખૂબ જાજી જમીનો આઈડલ રાજુલા વિધાનસભા મત વિસ્તારમાં પડી છે. ઉદ્યોગો સારી રીતે કામ કરી રહ્યા છે, લોકોને રોજગારી મળી રહી છે, તો સેન્ચુરી પાર્ક રાજુલા વિસ્તારમાં શા માટે સરકાર નથી જાહેર કરતી એ મને સમજાતું નથી. જો ત્યાં આ રીતે સેન્ચુરી પાર્ક જો જાહેર થાય તો લોકોને રોજગારી મળે, આઈડલ પડેલી જમીનનો યોગ્ય ઉપયોગ થાય. કહેવાતો સિંહ મારું તમારા રાષ્ટ્રનું સૌથી મોટું ગૌરવ છે, એની જાળવણી થાય. પણ કેમ સરકાર આવા નિર્ણયો લેવામાં ઉણી ઉતરે છે મને સમજાતું નથી. ખરેખર હૃદય દ્રવી ઉઠે કે આવી આવી ઘટનાઓ છાશવારે બને છે અને સરકાર સમજતી નથી. હું આ સરકારને ક્રિટિસાઇઝ કરવા માટે કહેતો નથી, પણ સરકાર આમાં ગંભીરતાથી આગળ વધે એટલા માટે આક્રોશતાથી કહી રહ્યો છું કે આ વ્યાજબી નથી, કંઈક કરો. જેટલા સિંહો મરે એટલા વિસ્તાર, અમારા વિસ્તારની અંદર લોકો સિંહના મંદિરો બનાવ્યા છે, ક્યાંય નથી. સિંહનું મંદિર ત્યારે બને જ્યારે લાગણી હોય, અને લોકો આટલા બધા લાગણીથી જોડાયા હોય ત્યારે શા માટે સરકાર આ બાબતે ગંભીરતાથી વિચારતી નથી એ મારે સમજવું છે. આગામી 2-4 દિવસમાં યોગ્ય નિર્ણય થાય એવું હું ઈચ્છું છું, નહીં તો ચોક્કસ પ્રમાણે આંદોલન કરવા પડશે, સરકાર સુધી જવું પડશે. સિંહોની જાળવણી કરવી એ સરકારની જવાબદારી છે, પણ આગેવાનોની પણ જવાબદારી છે, ત્યાંના રહીશોની પણ જવાબદારી છે, અમારા જેવા સિંહ પ્રેમીઓની પણ જવાબદારી છે. ત્યારે યોગ્યપણે આમાં ઝડપથી કંઈક નિર્ણય થાય. વિધાનસભાનું બજેટ સત્ર આવી રહ્યું છે, સરકાર આ બાબતે ત્રીજી વખત કહું છું કે ગંભીરતાથી નિર્ણય લઈ સેન્ચુરી પાર્ક જાહેર કરે, જેથી કરીને આવી ઘટનાઓ અટકાવી શકાય. બહુ દુઃખદ ઘટનાઓ છે. ફરી વખત સરકારને વિનંતી કરું છું કે આ બાબતની અંદર યોગ્ય નિર્ણય લઈ તકેદારી લઈને આગળ વધે, જેથી કરીને સિંહોને બચી શકાય, બચાવી શકાય અને સિંહ પ્રેમીઓના રોષને પણ અટકાવી શકાય. જય હિન્દ.
ચિંતા કરીએ છીએ. રેલવે સાથે પણ મિટિંગો કરી, એની ગતિ મર્યાદા ઓછી રાખવા માટે એને પણ એને વાત કરી. ત્યાં ફેન્સિંગ થોડુંક ઊંચાઈ ઉપર લઈ જઈ અને આ રીતના અકસ્માતો ન થાય એના માટે અમારા વાઇલ્ડ લાઈફના જે ચીફ છે પીસીસીએફ અને અમારા વન વિભાગના અધિકારી જે અગ્ર સચિવ શ્રી સીસીએફ બધાને બોલાવી અને મેં હમણાં છેલ્લે મિટિંગ કરી છે કે એમાં આ રીતના અકસ્માતો અટકે એના માટે વન વિભાગ ખૂબ સંવેદનશીલ છે અને આપણા સિંહો માટે એકલા વન વિભાગ નહીં પણ દરેક લોકો, ખાસ કરીને સ્થાનિક જે ત્યાં રહે છે એ પણ ખૂબ જ એનાથી સંવેદનશીલ છે, ચિંતિત હોય છે. મને ઘણીવાર આ તમારા જે પત્રકાર મિત્રો પણ ઘણી માહિતી ક્યારેક આપતા હોય છે, ત્યારે ત્વરિત એના માટે શું કરી શકાય એને અમે સક્રિય રીતે વિભાગે વિચાર્યું છે અને આગામી દિવસોમાં આવા અકસ્માત ન થાય એનું ખાસ કાળજી.